પાદરા જંબુસર વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ તૂટી પડતા કુલ 7 વાહનો નદીમાં ખાબક્યા છે, જ્યારે એક ટ્રક બ્રિજ પર લટકતી હાલતમાં જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં જ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 9 લોકોના મોતની સત્તાવાર માહિતી મળી છે, જ્યારે 10થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયાની માહિતી કલેક્ટરે આપી હતી. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો આ બ્રિજ આણંદ અને વડોદરા જિલ્લાને જોડવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. માહિતી અનુસાર એક ટ્રક, એક બોલેરો અને એક બાઇક સહિત 5 વાહનો નદીમાં ખાબક્યા હોવાના અહેવાલ છે. આ મામલે ખુદ કલેક્ટરે ઘટનાની જાણકારી આપી છે.
આપણે ગંભીરા બ્રિજ ઉપર જે દુર્ઘટના ઘટી છે એમની અંદર રેસ્ક્યુ કામગીરી હજુ ઓનગોઈંગ છે. એમની અંદર જે વાહનો છે, વાહનોને આપણે બહાર કાઢીને એમની અંદરથી માનવ હાનિ ઓછી થાય દિશાનો પ્રયત્ન કરીએ છીએ. અત્યારે 5 ઇન્જર્ડ છે, એમની સારવાર ચાલી રહી છે. એમાંથી જે સીએચસી પરથી હતા એમને બધાને આપણે એસએસજી રિફર કર્યા છે. આ સિવાય જે ડેડ બોડી મળી છે એમનું આપણે ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કામગીરી અત્યારે સીએચસી ઉપર ચાલી રહી છે. રેસ્ક્યુ કામગીરી હજુ ઓનગોઈંગ છે. આમની અંદરથી વાહનો જે પહેલાં નાના વાહનો હતા જેમની અંદર પેસેન્જર્સ વધારે હતા એ આપણે બહાર કાઢ્યા છે. ભારે વાહનો છે એમને આપણે બહાર કાઢીએ છીએ, પણ એ સામાન્ય રીતે મેન્યુઅલ એફર્ટ્સથી નહીં નીકળે, એમના માટે આપણે મિકેનિકલ એફર્ટ્સ લગાવીએ છીએ. એમના માટે રસ્તો થઈ રહ્યો છે. થોડી વારમાં એ ભારે વાહનો કાઢવાની પણ કામગીરી હાથમાં ધરાશે. આપણે અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઝડપથી પહેલાં પૂરું કરીએ, ત્યાર પછી આપણે એનું એસેસમેન્ટ આગળના તબક્કે કરીશું.
સર, કેટલી ડેડ બોડી મળી છે અત્યાર સુધીમાં?
હાલના તબક્કે આપણે જે સીએચસી ખાતે એમને રવાના કરીએ છીએ અહીંથી અત્યાર સુધીમાં આપણને 9 ડેડ બોડીઝ મળી છે અને આપણે એમને રવાના કરી શક્યા. અત્યારે ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કામગીરી હાલના તબક્કે ચાલુ છે.
ઇન્જર્ડ કેટલા છે સાહેબ? ઇન્જર્ડ
ઇન્જર્ડ અત્યારે 5 ઇન્જર્ડ થયા છે, એમને આપણે ટ્રીટમેન્ટ આપીએ છીએ. આ સિવાય એક પેશન્ટ હજુ હમણાં પહોંચ્યું છે, એમને પણ આપણે સારવાર તાત્કાલિક ચાલુ કરીશું.
સર, આ બ્રિજની વર્ષોથી રજૂઆત હતી, જર્જરિત છે, આનો સ્ટેબિલિટી રિપોર્ટ થયો તો કોણ જવાબદાર આના માટે આટલી મોટી દુર્ઘટના?
વિશેષ કરીને આમનું વિગતવાર આપણે આ માહિતી આપની સાથે પણ શેર કરીશું, પણ વિગતવાર આમની અત્યારે પ્રાથમિકતા આપણી રેસ્ક્યુ ઓપરેશનની છે. એક વખત રેસ્ક્યુ ઓપરેશન થાય ત્યાર પછી એમનું એસેસમેન્ટ કરીને આગળની કાર્યવાહી ચોક્કસથી હાથ ધરીશું, પણ હાલના તબક્કે આપણી પ્રાથમિક ભૂમિકા રેસ્ક્યુની છે. અહીંયા આપણી તમામ ટીમો, એમની અંદર નગરપાલિકાની ટીમ, સ્થાનિક આપણા તરવૈયાઓ, સ્થાનિક લોકો, એનડીઆરએફની ટીમ, વીએમસીની ટીમ, ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર, પ્રશાસન અને પોલીસ તંત્ર, આ તમામ અહીંયા રેસ્ક્યુની કામગીરી કરી રહ્યા છે. એટલે આપણી પ્રાથમિકતા રેસ્ક્યુના ઓપરેશનને અત્યારે પ્રાધાન્ય આપવાનું છે.
સાહેબ, રેસ્ક્યુ પડકારજનક થયું અંદર?
વિશેષ કરીને ઉપરના ભાગે ક્રેન પહોંચી શકે એવી પરિસ્થિતિમાં નથી. ક્રેન ત્યાં કેમ કે બ્રિજ જર્જરિત છે એટલે ત્યાં ક્રેન મોકલી શકે એવું નથી, એટલે ઉપરના ભાગમાંથી થઈ શકે એવું નથી. અહીંથી પણ આપણે સીધા વાહનો કેમ કે અંદર જઈ શકે એમ નથી, પાણીની ઊંડાઈ વધારે છે, એટલે આ કિસ્સાની અંદર મેન્યુઅલ એફર્ટ્સ કરીએ છીએ. પણ હવે આપણે જે ખાસ કરીને મોટા વાહનો છે એમને કાઢવા માટે આપણે ટ્રક્સ વગેરેને કાઢવા માટે મેન્યુઅલ એફર્ટ્સ કદાચ કામમાં નહીં લાગે, એટલે આપણે જેસીબી અને ક્રેન મારફતે પણ પ્રયત્નો ચાલુ કરીએ છીએ.
સર, ક્રેન બ્રિજ ઉપર નથી જઈ શકતી તો અત્યાર સુધી વાહન કેમ જવા દીધા?
વિશેષ કરીને જુઓ, અત્યારે હાલના તબક્કે ક્રેન જે તૂટેલો બ્રિજ છે એ ભાગની અંદર નથી જઈ શકતી અને એ બ્રિજના ભાગમાં, કેમ કે બિલકુલ નીચેના ભાગમાં રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે, એટલે આ કિસ્સાની અંદર જો ક્રેન જાય તો એ કિસ્સાની અંદર ત્યાં એમને નુકસાન થવાની શક્યતાઓ છે. એટલે અગત્યનું એ છે કે આ તબક્કાની અંદર આપણે રેસ્ક્યુ ઓપરેશનને પ્રાથમિકતા આપીએ. રેસ્ક્યુ ઓપરેશન પૂરું થયા પછી વિગતવાર આમનું એસેસમેન્ટ કરીને આપણે સુધી માહિતી પણ આપીશું.
સાથે એક બ્રિજમાં કઈ વ્હીકલ જે છે બ્રિજથી પડી ગયા એવી ઘટનાની ખબર આપણે મળી હતી. તો આ ઘટનાને આપણે જાણ હોતા જ આપણે ઈઆરસી ટીમને અહીંયા મોકલી દીધું હતું. સાથે મારી બે ટીમ પણ અહીંયા આવી ગઈ છે અને રેસ્ક્યુ અને સર્ચ એન્ડ રેસ્ક્યુ ઓપરેશન આપણે ચાલુ રહ્યું છે. આ 4થી 5 વાહનો તો અત્યારે આપણે ટીમથી આપણે જોઈ રહ્યા છે, બાકી રેસ્ક્યુ ઓપરેશન આપણે ચાલી રહી છે. રેસ્ક્યુ આપણે અત્યારે કંઈક લોકોને રેસ્ક્યુ કરાઈ છે, બીજી આપણી રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યા છે.
તો મોટા આંકડા કેટલા આવ્યા છે? કારણ કે ખાસ કરીને ઘણી બધી.
હજી રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે. રેસ્ક્યુ ઓપરેશન પતા પછી આપણે બધી ખબર પડી જશે.
બચાવ કામગીરીમાં આપણે કયા કયા સાધન સામગ્રીનો ઉપયોગ કરી રહ્યા છે?
અત્યારે આપણે બોટ છે, સ્પ્રેડર કટર આપણે યુઝ કરી રહ્યા છે, સાથે સાથે આપણે જેસીબી સ્થાનિકોની મદદ લઈને આપણે કામ કરી રહ્યા છે.